Laksh News.
Surendranagar જિલ્લા નટવરગઢના સુડતાલીસ ખેડૂતોએ કલેક્ટર સમક્ષ ખેતરમાં નાખેલ સોલાર વીજ લાઇનનું વળતર નહીં મળે તો ઈચ્છા મૃત્યુની માંગ દર્શાવી. નટવરગઢ ગામના સુડતાલીસ ખેડૂતોના ખેતરોમાંથી સોલારની વીજ લાઇનો નાખવામાં આવી, કંપની દ્વારા વળતર ચૂકવવામાં ન આવતા ખેડૂતોમાં રોષ. ખેડૂતોના ખેતરોમાં આડેધડ ખોદકામ કરી સોલારની વીજ લાઇન નાખવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષમાં વળતર પેટેની રકમની ચૂકવણી કરવામાં ન આવતા ખેડૂતોમાં રોષ. હાલ ખેડૂતોએ કરેલા વાવેતર પર ખોદકામ કરી અને બાકી રહી ગયેલી સોલાર વીજ લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ખેડૂતોએ આ કામ રોકાવી અને જિલ્લા કલેક્ટર પાસે દોડી ગયા. ખેડૂતોને જાણ કર્યા વગર ખેતરોમાં ખોદકામ કરી લાઇન નાખવામાં આવતી હોવાના ખેડૂતોના આક્ષેપ. Bureau report Brijesh Trivedi, Surendranagar.
ભાઈ સાકરિયા. તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ નટવરગઢ ગામમાં જે અવાડા સનરાઈઝ કંપની દ્વારા જે સુડતાલીસથી વધારે ખેડૂતના ખેતરમાં કોઈ નોટિસ વગર, કોઈ વળતર ચૂકવ્યા વગર જે કામ શરૂ કર્યું હતું, તેના અનુસંધાને અમે છવ્વીસ તારીખે કલેક્ટર સાહેબને મળેલ, ત્યારે તેમને ડેપ્યુટી કલેક્ટર સાહેબ કલેક્ટરને અહીંથી તરત સૂચના કરેલ કે આ કંપનીનું કામ ત્વરિત અટકાવવામાં આવે અને ડેપ્યુટી કલેક્ટર તમને બીજા જ દિવસે મળશે. ડેપ્યુટી કલેક્ટરે નટવરગઢ ગામના ખેડૂતો સાથે મુલાકાત કરી અને જણાવેલ કે બે દિવસમાં આ તમામ ખેડૂતોના ખેતરમાં જે તાર છે હું હટાવી દઈશ અને જે કાંઈ આપ જે પણ ખેડૂતોને વળતરની જે આપને રજૂઆત હોય તે હું એમડી સાથે મુલાકાત તમારી કરાવીને તમને જે પણ મળવાપાત્ર વધારે વધારે વળતર છે ચૂકવાવીશ. અને અમને બે દિવસમાં એમડી સાથે મુલાકાતની વાત કરી હતી, પણ આજ દિન સુધી આટલા દિવસો વહી ગયા હોવા સુધી અમારા ખેડૂતનો એક પણ પ્રશ્ન ત્યારબાદ કોઈ વળતર ચૂકવવામાં આવ્યું નથી અને ખેડૂતના ખેતરમાંથી તાર પણ હટાવવામાં આવ્યા નથી. એટલા અનુસંધાને આજે અમે ફરી કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારી માંગણી એક પણ સંતોષકારક અમને જવાબ મળ્યો નથી કે અમારી એક માંગણી સંતોષવામાં આવેલ નથી.
શું પગલાં લેશે આગામી?
આજે અમે સાહેબને મળીને અમે રજૂઆત કરવા માગશું. જો અમારી આજે રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો અમે રાજ્યપાલશ્રીને તમામ ખેડૂતો સાથે મળી અને જો અહીંયા પણ અમે રજૂઆત કરશું કે અમારો પ્રશ્ન નહીં ઉકેલવામાં આવે તો સત્વરે તમામ સુડતાલીસે સુડતાલીસ ખેડૂતો અમે ઈચ્છા મૃત્યુની માંગ જાહેર કરશું એવું એમ સૌ ખેડૂતોએ નક્કી કરેલ છે.
મેણિયા વિનુભાઈ, ગામ નટવરગઢ, તાલુકો લીંબડી. નટવરગઢ ગામે બે હજાર વીસ એકવીસમાં સનરાઈઝર અવાડા દ્વારા સોલરની લાઈન ખેંચવા નાખવાનું કામ ચાલુ કરેલું. જે તે વખતે કંપનીએ પોલ ઊભા કર્યા, તાર ખેંચ્યા, ત્યારે એવું જ ખેડૂતને જણાયેલ કે અત્યારે અમે ચાર તાર ખેંચવી છીએ, જ્યારે બીજા ચાર ત્રણ તાર અમે ખેંચવા આવશું ત્યારે ખેડૂતોને પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવશે. આજ ત્રણ ત્રણ વર્ષ બાદ જ્યારે અત્યારે કંપની કોઈ પણ ખેડૂતને કોઈ પણ નોટિસ આપ્યા વગર કે તમે અત્યારે વાવેતર ન કરતા, અમારે તાર ખેંચવાના છે, જ્યારે ખેડૂતે અત્યારે વાવેતર કરી દીધું તે અચાનક જ કંપની તાર ખેંચવા આવી. એક પણ રૂપિયાનો કોઈ ખેડૂતને વળતર દેવામાં નથી આવતું અને અમુક અમુક ખેડૂતના ખેતરમાં તો એક મહિનેથી તાર પડ્યા છે, એમને તો જે જઈને કાંઈ વાવણી જ ન કરવાની હોય એવી રીતે કંપની વર્તન કરે છે. એક મહિનેથી તાર ખેડૂતના ખેતરમાં પડ્યા છે તો ખેડૂત હવે જાય છે ક્યાં? એ હવે એવી માગણી છે કે કાં તો કે આનો તાર પાછા ખેંચાવો કે આ કંપની જોડે ખેડૂતને બેની ચર્ચા કરીને એકાબીજીને મિટિંગ કરીને એકાબીજીનું પૂરેપૂરું વળતર ચૂકવાય, જેથી કરી ખેડૂતને ન્યાય થાય અને કંપનીને ન્યાય થાય.
શું માંગણી હવે?
એટલે ખેડૂતને એવી માગણી છે કે હાલમાં ખેડૂતને કાં પૂરેપૂરું વળતર ચૂકવવામાં આવે, ક્યાં જ્યાં ખેતરમાં તાર પડ્યા છે તે તત્વરે તાર હટાવવાનું કામ કરવામાં.